પોરબંદરની ચોપાટી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar સમગ્ર જિલ્લામાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ સ્થળોએ યોગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા અને નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. તો પોરબંદરની ચોપાટી ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ મહાનુભાવો, અધિકારીઓ, કર્મચારીઓ, યુવાઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં થયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. યોગના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી સહિત મોટી સંખ્યામાં યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.